નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયની જે આ સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ ચાર છે તે ભાગ ચારની અંદર પાઠ નંબર તેર આપણને આપેલો છે, સમરથલાલ સુવર્ણ સુવર્ણ સુરણવાળાનો સન્માન સમારંભ. સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ સાતની જે આ સ્વ અધ્યયન પોથીનો જે ભાગ ચાર છે તે ભાગ ચારની અંદર આપવામાં આવેલી દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર તેર, સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભ. એમાં પ્રશ્ન નંબર એક, પ્રશ્નોના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ લખો. એમાં પહેલું, બટાકાવાળા શેઠ અને સુરણવાળા શેઠ વચ્ચે કઈ બાબતની સમાનતા જોવા મળતી નથી? તો જવાબ આવશે વિકલ્પ ક, ગાજરનો વિક્રમ તોડનાર. બીજું, પ્રભુની ઈચ્છા હરો તો સમરથલાલનું કયું સ્વપ્ન પૂર્ણ થશે? તો જવાબ આવશે વિકલ્પ બ, સવા મણનું શક્કરિયું ઉગાડવાનું. ત્યાર પછી ચોથો સવાલ, પાઠના આધારે કસ્તુરી કોને કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ક, ડુંગળી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા શબ્દ પરથી ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. ભાવનગર, તો એમાં આવશે ભાવ, નગર, રગ, ભાન અને નર. મન ગમતું, તો મન, ગમતું, મગન અને ગમન. અસાધારણ, તો સાધારણ, સાર, રણ, ધાર અને ધારણ. કામણ ગારું, તો કામણ, મણ અને કાણ. અને કલા પારખું, તો કલા, પારખું, પાર અને લાખું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. દરરોજ સવારે વહેલા ઉઠી હું તો ભગવાનને પ્રાર્થના કરું છું. મને ચિત્ર દોરવાનો શોખ હોવાથી હું મારી સાથે પીછી અને રંગો રાખું છું. જરૂરિયાતમંદને મદદ કરવી એ આપણી પ્રથમ ફરજ છે. પરોપકારી મનુષ્ય હંમેશા બીજા ઉપર ઉપકાર કરતા રહે છે. મને લાગે છે આજે વરસાદ આવવાનો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, તમારા મતે શાકભાજીનો રાજા કોણ છે, શા માટે? તો જવાબ આવશે, મારા મતે શાકભાજીનો રાજા બટાટા છે, કેમ કે તે દરેક શાક કે દરેક શાક સાથે ભળી જાય છે અને નાના મોટા સૌને પસંદ છે. બીજું, મળતાવડો સ્વભાવ એટલે કેવો સ્વભાવ? તો જવાબ આવશે, મળતાવડો સ્વભાવ એટલે મિલનસાર સ્વભાવ. આવા સ્વભાવવાળી વ્યક્તિ બધા સાથે સરળતાથી ભળી જાય છે. ત્રીજું, કોઈ પણ એક શાકભાજી કે ફળને લગતું જોડકણું બનાવો. તુરિયું કહે હું વાંકું ચૂકું મારે માંથી તરી, મારા શાકમાં સ્વાદ લાવવા નાખ મીઠું ને મરી. ચોથું, સ્વાસ્થ્યને લગતી બે કહેવતો લખી વાક્ય પ્રયોગ કરો. પહેલું, સુખ તે જાતે નર્યા. બીજું, અલ્પાહારી સદા સુખી. અને એના ઉપરથી આ પ્રમાણે બનશે, આપણા વડીલો કહેતા પહેલું સુખ તે જાતે નર્યા. બીજું, મેદસ્વીતા ઘટાડવા માટે એક વાત નક્કી રાખો, અલ્પાહારી સદા સુખી.
મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે પાંચમો સવાલ, પાઠમાંથી તમને કોનું ભાષણ ગમ્યું, શા માટે? તો જવાબ આવશે, પાઠમાંથી મને સમરથલાલ સુરણવાળાનું ભાષણ ગમ્યું. તેમના ભાષણમાં તેમના પરિવારના સભ્ય વિશે જાણકારી આપતા કહ્યું કે તેમનો પરિવાર વેજીટેબલ ફેમિલી છે, જે હાસ્ય નિપજાવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, જો વાહન વ્યવહારની સેવા બંધ થઈ જાય તો? તો જવાબ આવશે, જો વાહન વ્યવહારની સેવા બંધ થઈ જાય તો તેની સારી અને ખરાબ બંને પ્રકારની અસરો થાય છે. સારી અસર તરીકે ઓછી ગતિવિધિથી હવામાં પ્રદૂષણ ઘટે છે અને લોકો વૈકલ્પિક રસ્તાઓ જેમ કે સાયકલિંગ અથવા તો પગપાળા યાત્રા અપનાવે છે, જે આરોગ્ય માટે લાભદાયી છે. ખરાબ અસર તરીકે લોકોને રોજિંદા કાર્ય, શિક્ષણ અને તબીબી સેવાઓ સુધી પહોંચવા મુશ્કેલી થાય છે, તેમજ અર્થતંત્ર ઉપર નકારાત્મક અસર થાય છે, ખાસ કરીને પરિવહન ઉપર નિર્ભર વ્યવસાયો માટે. ત્યાર પછી બીજો સવાલ, જો શાકભાજી મળવાનું બંધ થઈ જાય તો? તો જવાબ આવશે, જો શાકભાજી મળવાનું બંધ થાય તો માનવ આરોગ્ય અને માનવીની જીવનશૈલી ઉપર ગંભીર અસર પડશે. શાકભાજી પોષક તત્વોનું મુખ્ય સ્ત્રોત છે. તેના અભાવે કુપોષણ અને રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો થશે. લોકો જંક ફૂડ તરફ વળતા આરોગ્ય સમસ્યાઓ વધી શકે છે. આર્થિક દ્રષ્ટિએ ખેડૂતો અને શાકભાજી સાથે જોડાયેલા ઉદ્યોગો નુકસાન ભોગવે છે. લાંબા ગાળે આહાર વૈવિધ્ય અને પર્યાવરણ ઉપર પણ નકારાત્મક અસર થાય છે, જે જીવન માટે અત્યંત ચિંતાજનક છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, કોષ્ટક પૂર્ણ કરો. અ અને બ વિભાગ આપણને આપેલા છે. તું આજે કામ પતાવીને શાળાએ જજે. તો અહીંયા જવાબ આવશે, તમે આજે કામ પતાવીને શાળાએ જજો. તમે ફળ તોડ્યા. તો અહીંયા જવાબ આવશે, તે ફળ તોડ્યા. હું આજે છોડ રોપવા વાડીએ જઈશ. તો અહીંયા બહુવચનમાં થશે કે અમે આજે છોડવા રોપવા વાડીએ જઈશું. પેલો પર્વત દેખાય છે, તો પેલા પર્વતો દેખાય છે. અમને ગુલાબ ગમે છે, તો અહીંયા આવશે મને ગુલાબ ગમે છે. હું અહીંયા લખું તો હું લાડુ ખાઉં છું, તો આપણે અહીંયા લખી શકીએ અમે લાડુ ખાઈએ છીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, વર્ગીકરણ કરો. તો પુલ્લિંગમાં આવશે છગનભાઈ, આંબો, બાટલો, રોગ અને પંખો. સ્ત્રીલિંગમાં આવશે જીનલ, લાઇટ, સાડી અને ખુરશી. નપુંસકલિંગમાં આવશે માર્કેટ, ઓશીકું, થડ, પેપર અને પેટ્રોલ, દહીં. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠ, શાકભાજીના નામ માટે તમારી સ્થાનિક બોલીનો શબ્દ લખો. મરચા, તો અહીંયા આપણે મરચા જ બોલીએ છીએ. સરગવો, તો અમારી સ્થાનિક બોલીમાં તેને હરગવો કહે છે. તાંદળજો, તો એને તાંદળિયો કહે છે. કંકોડાને કંટોલા કહે છે અને ટિંડોળાને ટિંડોરા કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, કોઈ પણ બે પાત્ર લઈ હાસ્ય ઉપજાવે તેવી સંવેદનાની રચના કરો.
સંવાદની રચના કરો. તો કીડી એક કહે, અરે આટલી ઉતાવળમાં ક્યાં જાય છે? તો કીડી બે કહે, એક હાથીનું એક હાથીનો અકસ્માત થયો છે ત્યાં જાઉં છું. કીડી કહે, ત્યાં તારું શું કામ છે? તો કીડી બે કહે, હાથીને તાત્કાલિક લોહીની જરૂરિયાત છે. કીડી એક કહે, વધારે લોહીની જરૂર પડે તો કહેજે, હું પણ આવીશ. કીડી બે કહે, વાંધો નહીં, તારો નંબર આપ, હું કોલ કરીશ. કીડી એક કહે, મારો મોબાઈલ ખરાબ થઈ ગયો છે, હું ઉંદરનો નંબર આપું છું. કીડી બે કહે, હું તે નંબર ઉપર કોલ કરીશ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, તમારા વિસ્તારની તમને ગમતી શાકભાજી વિશે લખો. તો અમારા વિસ્તારની મને ગમતું શાકભાજી ટામેટાં છે. ટામેટાં બધા શાકભાજી સાથે ઉપયોગી છે. શાકભાજીમાં તે બહુ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. તેનો છોડ મધ્યમ કદનો થાય છે. ટામેટાં ખાસ કરીને લાલ, પીળા, નારંગી, લીલા, જાંબલી અથવા તો ભૂરા રંગના હોઈ શકે છે. તે સ્વાદમાં ખાટા હોય છે. જુલાઈથી સપ્ટેમ્બર માસ દરમિયાન મળતા ટામેટાં અદ્ભુત શ્રેષ્ઠ ગુણ ધરાવે છે. આમ તો ટામેટાં બજારમાં બારેમાસ ઉપલબ્ધ હોય છે. ટામેટાનો ઉપયોગ શાકમાં, સલાડ બનાવવા તેમજ સૂપ બનાવવા માટે થાય છે. તો મિત્રો, આપણે આજે પાઠ નંબર તેર છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ સાતની ગુજરાતી વિષયની સ્વાધ્યાયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ સ્વાધ્યાયન પોથીઓ મુકાઈ આવી છે તે બધી જ સ્વાધ્યાયન પોથીઓના બધા જ ભાગના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.